આદિવાસી વિસ્તારોમાં ભીલ પ્રદેશનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં જોવા મળી રહ્યો છે. ગઈકાલે તો ભાજપના નેતા મહેશ વસાવાએ પોતે ભીલ પ્રદેશની માંગને સમર્થન કર્યું હતું અને હવે તેને જ લઈને bharuch લોકસભાના સાંસદ મનસુખ વસાવાનું નિવેદન સામે આવ્યું છે અને તેમણે કહ્યું છે કે કેટલાક અલગતાવાદી વિચારધારાવાળા લોકો છે તે આદિવાસી સમાજને ગુમરાહ કરી રહ્યા છે, ગેરમાર્ગે દોરી રહ્યા છે ને આ અલગ અલગ પાર્ટીમાં રહેલા જે નેતાઓ છે તે ક્યારેક એક થવાના નથી. હાલ જે રીતે ગુજરાતમાં આદિવાસી સમાજની પ્રગતિ થઈ રહી છે તે પ્રગતિથી ધ્યાન ભટકાવવા માટે આ પ્રકારના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અમુક નેતાઓ દ્વારા. તે પ્રકારના આરોપો પણ લોકસભાના સાંસદ મનસુખ વસાવાએ પોતાના નિવેદનમાં લગાવતા રાજકારણ ગરમાયું છે. પહેલા તો શું કહી રહ્યા છે સાંસદ મનસુખ વસાવા, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ફરી એકવાર આદિવાસી વિસ્તારોમાં અને ખાસ કરીને narmada જિલ્લામાં ભીલ પ્રદેશનો મુદ્દો ઉઠ્યો છે. આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava અવારનવાર તો આ મુદ્દો ઉઠાવતા હોય છે અને તેઓ એવું પણ કહેતા હોય છે કે એક દિવસ અમે જરૂરથી ભીલ પ્રદેશ બનાવીશું. ચૈતર વસાવાએ ભીલ પ્રદેશ સંયુક્ત મોરચા નામના એક સંગઠનની પણ રચના કરી છે. ત્યારે આ મામલે ગઈકાલે જ ભાજપના નેતા છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવાએ પણ ભીલ પ્રદેશની માંગને સમર્થન કર્યું હતું અને તેમણે કહ્યું કે અમે અગિયાર વર્ષ અગાઉ જે ભીલ પ્રદેશ વિકાસ મોરચા છે તે મોરચો લઈને નીકળ્યા હતા ને આદિવાસીઓને પણ એક અલગ રાજ્ય મળે જેમાં તેઓ સારી રીતે પોતાનો વિકાસ કરી શકે, શિક્ષણ બાબતે હોય, રોજગારી બાબત હોય, સારું જીવન તેઓ જીવી શકે તે માટે આ ભીલ પ્રદેશની માંગ કરવામાં આવી રહી છે. તે સંદર્ભમાં તેઓ ચૈતર વસાવાના સમર્થનમાં પણ જોવા મળ્યા હતા. આ બાબતને લઈને આજે bharuch લોકસભાના સાંસદ મનસુખ વસાવાનું નિવેદન સામે આવ્યું છે. તેમણે મહેશ વસાવાએ જે નિવેદન આપ્યું છે તે નિવેદનથી પોતાની દૂરી બનાવી છે અને તે ભીલ પ્રદેશનો જે મુદ્દો ઉઠાવવામાં આવી રહ્યો છે તેનાથી તેમણે કહ્યું છે કે હું આ બાબતે મહેશ વસાવાની સાથે નથી અને જો મહેશ વસાવાએ આવું કહ્યું હશે તો હું તેમની સાથે વાતચીત કરીશ અને તેમને સમજાવવાનો પ્રયાસ કરીશ. સાથે જ તેમણે આડકતરી રીતે નામ લીધા વિના chaitar vasava સહિતના નેતાઓ પર પ્રહાર કરતા કહ્યું કે કેટલાક અલગતાવાદી વિચારધારાવાળા લોકો છે તે આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે. આદિવાસી સમાજનો આજે વર્તમાન સરકારમાં વિકાસ થઈ રહ્યો છે પરંતુ તેઓ દ્વારા ગુમરાહ કરવામાં આવી રહ્યો છે અને અવારનવાર ભીલ પ્રદેશનો મુદ્દો ઉઠાવવામાં આવી રહ્યો છે તે બાબતને લઈને પણ તેમણે પ્રહાર કર્યા હતા. પહેલા તો શું કહી રહ્યા છે લોકસભાના ભરૂચના સાંસદ મનસુખ વસાવા તે સાંભળી લો.
જો ભીલ પ્રદેશની માંગ કરનારાઓ ભૂતકાળમાં ઘણા બધા લોકો હતા. એમાં ગઈકાલે જ ઝઘડિયા તાલુકાના રૂમાલપાલા ગામે મારે એક લગ્ન પ્રસંગમાં જવાનું થયું. ત્યાં સોમજીભાઈ ડામોર મળ્યા. એ પોતે પણ કહ્યું કે ભાઈ, આ એક જે તે સમયે અમે ખોટી શક્તિ વેડફી, એ માંગ જ અમારી ખોટી હતી. આદિવાસી સમાજને વિકાસના માર્ગે લઈ જવા માટે એવી યોજનાઓ અમલમાં લાવવી જોઈએ જે નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે. એટલે વિકાસની વાતો કરવી જોઈએ, અલગ ભીલ પ્રદેશની માંગણી એ બિલકુલ ખોટી છે અને બિલકુલ એમનો એજન્ડા જ નથી. પહેલાં એજન્ડા જાહેર કરે કે અમારા ભીલ પ્રદેશમાં કયા કયા રાજ્યો હશે, એનો રાજધાની ક્યાં હશે. રાજસ્થાનવાળા કહે છે કે માનગઢ અમારી રાજધાની, bharuch નર્મદાવાળા કે મહારાષ્ટ્રવાળા એમ કહે છે કે અમારી કેવડિયા રાજધાની. એટલે આ એક લોકોને ગુમરાહ કરવા માટેનો આખો આ એક કાર્યક્રમ છે. કારણ કે નરેન્દ્રભાઈ મોદીની સરકાર ખૂબ આક્રમક રીતના, સફળ રીતના દેશના વિકાસના માટે કામ કરી રહી છે, આદિવાસી માટે કામ કરી રહી છે. એ જ રીતના રાજ્ય સરકાર પણ ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ખૂબ સુંદર પ્રકારના આદિવાસીઓના, ગરીબોના કામો કરી રહ્યા છે. અને સાચો આદિવાસીનો વિકાસ કરવો હોય તો શિક્ષણ પર ભાર મૂકવો જોઈએ. મહેશભાઈ મહેશભાઈ હું જાણી લઈશ કે મહેશભાઈની માંગણી તદ્દન ખોટી હશે. હું મહેશભાઈના પત્ર સાથે કે એમની જે માંગણી સાથે હું સહમત નથી. કામ મેળખા ક્યાં બેસવાના છે? બધી પાર્ટીના લોકો ભેગા થવાના છે. પહેલાં તો બધી પાર્ટીના લોકો ભેગા થાય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી કે ભાજપ છે કે બીજી જે પણ કોઈ દેશની જે બધી પાર્ટીઓ છે, મધ્યપ્રદેશમાં પણ કેટલા પેલા રાજકુમારની બધાની અલગ અલગ બાપ પાર્ટી છે, આ બધા લોકો ભેગા થાય એક એ એ શક્ય નથી. એ ભૂતકાળમાં બધા આવા બધા પ્રયત્નો બધા લોકો કરી રહ્યા છે. દિગ્ગજ નેતાઓએ આવા પ્રયાસો કર્યા છે, સોમજી ડામોરથી માંડીને બધા લોકોએ, એ બધા એ બધા એમાં એમને સફળતા નથી મળી. એટલે હું વ્યક્તિગત રીતના માનું છું અને ભારતીય જનતા પાર્ટી એ સરદાર વલ્લભભાઈ પટેલ ના જીવનમાંથી પ્રેરણા લેવાની વાત કરે છે, અખંડ ભારતની વાત કરવામાં આવે છે, ભાગલાવાદી પરિબળોથી સાવધાન રહેવું જોઈએ એ એ અમે બધા જ કહીએ છીએ. અને પાર્ટી તમે જો આજે એક દેશનો સર્વાંગી વિકાસ થાય, એક દેશનો એક સમાન વિકાસ થાય, એમાં બધા જ વર્ગના એસસી, એસટી, ઓબીસી આ બધા જ લોકોને એક સાથે રહીને આ દેશનો વિકાસ કરવા માંગે. ત્યાં અલગતાવાદી પરિબળો એ દેશને તોડવાનું કામ કરી રહ્યા છે.
હવે તો મહેશભાઈ પણ ભાજપમાં છે, ભાજપના નેતા તરીકે માને.
મહેશ મહેશભાઈ ભાજપમાં હશે પણ હું ચોક્કસ મહેશભાઈને પૂછીશ અને એ જે અલગતાવાદની વાત હશે, અલગ ભીલિસ્તાનની વાત તદ્દન ખોટી વાત છે અને એને અને જે શક્ય જ વાત નથી. તમારે અમને તમે અમને ચોક્કસ અમને મુદ્દા બતાવો કે કઈ રીતના તમે ભીલિસ્તાન બનાવવાના છે. અને પહેલાં પહેલાં તો ભેગા તો થાવ તમે, એકલી જેને જેમ ફાવે તેમ પત્રો લખી દે, સ્ટેટમેન્ટ આપી દે, અલગ અલગ બિલ ભીલ પ્રદેશ, કોઈ માનગઢને રાજધાની બતાવી દે, કોઈ કેવડિયાને રાજધાની બતાવી દે. એ એ એક પોતાના લોકોને ગેરમાર્ગે દોરનારા આ બધા આ બધા એમના વિચારો છે. ભલા બધી પાર્ટીના લોકો ભેગા થતા હોય તો અમે તૈયારી છે. આદિવાસીના હક અને અધિકાર માટે અમે ઘણું બધું કામ કરીએ છીએ. અને ત્યાં પણ આ મૂળ ઉદ્દેશ્ય શું? અલગ પ્રદેશ માંગ માંગણી કરવાની ઉદ્દેશ્ય શું છે? આદિવાસીનો વિકાસ થાય, આદિવાસીઓને બધા રોજગાર ધંધા મળે, એ જ છે ને. તો એ અમે કરી રહ્યા છીએ, સરકાર કરી રહી છે. આ પંજાબમાં તમે જો અલગ અલગ ખાલિસ્તાનની ચળવળ ચાલે છે, કેટલું ત્યાંનું નુકસાન થઈ રહ્યું છે. આજે પંજાબમાં અલગ ખાલિસ્તાનના કારણે આજે એક નંબરનો આજે પંજાબ રાજ્ય હતું એ આજે તમે તમે જો કેટલું પાછળ જઈ રહ્યું છે. ત્યાં અલગ પ્રકાર અનેક પ્રકારની સમસ્યાથી પંજાબ આજે એ ઘેરાયું છે. તો ગુજરાતમાં એ સ્થિતિનું નિર્માણ અમે કરવા માંગતા નથી.
હતા bharuch લોકસભાના સાંસદ Mansukh Vasava. તેમણે ભૂતકાળમાં પણ જે આદિવાસી સમાજના આગેવાનો હતા તેઓ ભીલ પ્રદેશની માંગને લઈને જ્યારે મેદાને આવ્યા હતા, ત્યારબાદ તેમને પણ વિચાર આવ્યો કે આદિવાસી સમાજનો વિકાસ કઈ રીતે થઈ શકાય તે દિશામાં વિચારવું જોઈએ, તેને જ લઈને તેમણે ભીલ પ્રદેશનો જે વિચાર હતો તે માંડી વાળ્યો હતો. પરંતુ આજે આ દિવસોમાં જે મુદ્દો ઉઠી રહ્યો છે તેમાં સાંસદ Mansukh Vasava દ્વારા આરોપ લગાવવામાં આવી રહ્યા છે કે આ એક અલગ પ્રકારે લોકોને ગુમરાહ કરવા અને પોતાની રાજનીતિ ચમકાવવા માટે આ પ્રકારના કામ કરવામાં આવતા હોય તેવું કહેવાઈ રહ્યું છે. તેમણે આટલેથી ન અટકતા જણાવ્યું છે કે જે આદિવાસી સમાજના અલગ વિપક્ષી પાર્ટીમાં રહેલા નેતાઓ છે, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે અન્ય પાર્ટી હોય, તે એક મંચ ઉપર આવે તો આ ચર્ચા થાય, પરંતુ તે ક્યારેક એક મંચ ઉપર પણ આવવાના નથી. તે પ્રકારની વાત પણ Mansukh Vasava પોતાના નિવેદનમાં કરતા દેખાઈ રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.